નમસ્કાર. કેલેન્ડરની કોઈ પણ તારીખ જુઓ, દરેકની પાછળ એક વાર્તા હોય છે, ખરું ને? તો આજે આપણે વાત કરવાના છીએ 7 ફેબ્રુઆરીની. અને હા, જો તમને આવા દિન વિશેષની જાણકારી ગમતી હોય તો Yakin darji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. ચાલો ત્યારે શરૂ કરીએ અને જોઈએ કે 7 ફેબ્રુઆરી આટલી બધી યાદગાર કેમ છે.
પણ પહેલા એક સવાલ, કોઈ પણ દિવસ ખાસ બને કેવી રીતે? શું તમે ક્યારે વિચાર્યું છે કે અમુક તારીખો આપણા મગજમાં એકદમ છપાઈ જાય છે? કેમ? ક્યારેક કોઈ મોટી ઐતિહાસિક ઘટનાને લીધે, તો ક્યારેક કોઈ ગ્લોબલ કેમ્પેન એટલે કે વૈશ્વિક અભિયાનને કારણે. તો બસ, આજે આપણે એ જ કારણો શોધવા નીકળ્યા છીએ જે 7 ફેબ્રુઆરીને આટલી બધી ખાસ બનાવે છે.
સારું, તો ચલો સૌથી પહેલાં વાત કરીએ આંતરરાષ્ટ્રીય જાગૃતિની. તમે જુઓ, કોઈ પણ દિવસનું મહત્વ ઘણીવાર કોઈ ગ્લોબલ મૂવમેન્ટ સાથે જોડાયેલું હોય છે અને 7 ફેબ્રુઆરી આનું એક પરફેક્ટ ઉદાહરણ છે, ખાસ કરીને જ્યારે આપણે હેલ્થ એટલે કે સ્વાસ્થ્ય અને અવેરનેસની વાત કરીએ.
હવે અહીં એક મજાની વાત છે. ઓફિશિયલી વર્લ્ડ કેન્સર ડે તો 4 ફેબ્રુઆરીએ હોય છે, પણ એની જાગૃતિનું જે કેમ્પેન છે ને, એ આખું અઠવાડિયું ચાલે છે અને એમાં જ 7 ફેબ્રુઆરી પણ આવી જાય છે. આ દિવસોનો મુખ્ય હેતુ શું છે? બસ એક જ, કેન્સર જેવી ગંભીર બીમારી સામે લોકોને તૈયાર કરવા, એમને સાચી માહિતી આપવી, જેથી કરીને લોકો સમયસર તપાસ કરાવે, સારવાર લે અને આપણે વધુને વધુ જિંદગીઓ બચાવી શકીએ.
તો આ તો થઈ હેલ્થ અવેરનેસની વાત. હવે ચાલો થોડા ઇતિહાસમાં જઈએ. આપણે જોઈશું કે 7 ફેબ્રુઆરીએ ઇતિહાસના પાના પર કેવી રીતે પોતાની જગ્યા બનાવી છે, અને એ પણ ખાલી ભારતમાં નહીં, આખી દુનિયામાં.
જો આપણે ભારતની વાત કરીએ તો 7 ફેબ્રુઆરીનું મહત્વ ઘણું બધું છે. આ એ જ દિવસ છે જ્યારે વિજ્ઞાન, સાહિત્ય, રાજનીતિ આ બધા ક્ષેત્રોની મોટી હસ્તીઓને યાદ કરવામાં આવે છે. એટલું જ નહીં, આ દિવસ સામાજિક સુધારણા માટે પણ બહુ અગત્યનો છે. દાખલા તરીકે 7 ફેબ્રુઆરી 1946, આ દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બોમ્બે લેજિસ્લેચરમાં પ્રવેશ કર્યો હતો અને દલિત અધિકારોની લડાઈમાં આ એક બહુ મોટો ઐતિહાસિક માઇલસ્ટોન હતો.
અને આ તો ફક્ત ભારતની વાત થઈ. ચાલો હવે આખી દુનિયા પર નજર કરીએ. વર્લ્ડ હિસ્ટ્રીમાં પણ 7 ફેબ્રુઆરીનું એક અલગ જ સ્થાન છે. તમને ખબર છે? 7 ફેબ્રુઆરી 1992, આ દિવસે માસ્ટ્રિક્ટ સંધિ પર સાઇન થઈ હતી અને આ સંધિથી જ યુરોપિયન યુનિયનની સ્થાપના થઈ. વિચારો, આ એક એવી ઘટના હતી જેણે યુરોપનો આખો પોલિટિકલ અને ઇકોનોમિક નકશો જ બદલી નાખ્યો. એટલે સમજી શકાય છે કે આ તારીખ કેટલી બધી રીતે મહત્વની છે. તો આપણે હેલ્થની વાત કરી, હિસ્ટ્રીની વાત કરી, પણ આ બધાનો અર્થ શું? આ બધા મુદ્દાઓને જોડીએ તો આ દિવસમાંથી આપણને શું પ્રેરણા મળે છે? ખરેખર આ દિવસ આપણને શીખવે છે શું?
મને લાગે છે કે આ એક વાક્યમાં જ આખા દિવસનો સાર આવી જાય છે. જુઓ, આ દિવસ આપણને કહે છે કે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, ઇતિહાસમાંથી કંઈક શીખો અને છેલ્લે માનવતા માટે કંઈક સારું કરો. આ માત્ર એક કેલેન્ડરની તારીખ નથી, આ એક તક છે, એક ઓપોર્ચ્યુનિટી છે.
તો છેલ્લે આ સવાલ આપણા બધા માટે છે. આપણે આજના દિવસને મિનિંગફુલ એટલે કે અર્થપૂર્ણ કેવી રીતે બનાવી શકીએ? કદાચ હેલ્થ વિશે કંઈક નવું જાણીને, અથવા ઇતિહાસનું કોઈ પાનું વાંચીને, કે પછી કોઈ નાનું એવું પણ સારું કામ કરીને. યાદ રાખજો, દરેક વ્યક્તિ પોતાની રીતે દરેક દિવસને ખાસ બનાવી શકે છે. બસ, આ જ વિચાર સાથે આજની વાત અહીં પૂરી કરીએ છીએ.